પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ચમત્કારી તાંત્રિક વિધિથી એકના ડબલ કરાવી છેતરપિંડી કરનાર ટોળકીને પોલીસે ઝડપી પાડી. શિનોર પોલીસે સાત આરોપીઓની ધરપકડ કરી. ચમત્કારી તાંત્રિક વિધિ દ્વારા એકના ડબલ કરાવી છેતરપિંડી આચરતી ટોળકીને શિનોર પોલીસે ઝડપી પાડી હતી. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર બોડેલીના ઓમપ્રકાશ અગ્રવાલે શિનોર પોલીસ મથકમાં ગુનાહિત કાવતરાના આરોપીઓ વિરુદ્ધ ફરિયાદીને વિશ્વાસમાં લઈ રૂપિયા ત્રણ લાખની ચમત્કારિક વિધિથી એકના ડબલ કરવાના વિશ્વાસમાં લઈ ફરિયાદી પાસેથી ત્રણ લાખની છેતરપિંડીનો ગુનો નોંધાવ્યો હતો. જે અન્વયે શિનોર પોલીસ મથકમાં તાત્કાલિક તપાસ હાથ ધરી સદરહુ ગુનામાં સંડોવાયેલા નીચે મુજબના કુલ સાત આરોપીઓને પકડી પાડીને આરોપીઓ પાસેથી ત્રણ લાખ નાણાંની રિકવરી કરી છે. ત્યારબાદ તપાસ દરમિયાન આરોપીઓ વિરુદ્ધ ગુનાહિત કાવતરાની કલમનો ઉમેરો કર્યો છે. તેમજ આરોપી અયુબ મિયા બચુમિયા બેલીમ ઉર્ફે બાપુ ઉર્ફે ગોપીનાથ બાપુ નાઓનું હિન્દુ સાધુના નામે આધાર કાર્ડ મળતા ખોટા દસ્તાવેજ બનાવવાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. તેમજ આરોપી અયુબ મિયા બચુમિયા બેલીમનાઓએ પોતાનું સીમકાર્ડ તોડી નાખ્યું હોવાથી આરોપીએ પુરાવાનો નાશ કર્યા અંગેની કલમનો ઉમેરો કર્યો છે તથા આરોપીઓ પાસેથી વિધિનો સામાન, ઔષધિ, ભગવા કપડાં, માળા વગેરે પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Palej Times, Karjan.